Hello guys, welcome to my new vlog. તો દોસ્તો, બપોરનો સમય થઈ ગયો છે અને જમવાનું થઈ ગયું છે. જમવા માટે અમે બે મિત્રો છીએ, તો ચાલો ટિફિન ખોલી નાખીએ. રોજના મેનુ પ્રમાણે મરચું એક ફરજિયાત હોય છે લાલ. ટિફિનના ખાના ખોલી નાખીએ અને સાથે આ પડીકા લાવ્યા છે તો જમવાની મજા આવે. ખોલો ટિફિન. ચોળી બટેકાનું શાક છે. શું વાત છે, આમાં ડ્રાય ફ્રૂટ છે. આમાં તો ચોકલેટ નીકળી. ભાઈ ભાઈ,
Happy Valentine.
અચ્છા, valentine થઈ ગયું અમારું. અને આમાં રોટલી છે. ચાલો ત્યારે અમે ખાઈ લઈએ. સ્મિતો ટોકિંગ ટોમ સાથે રમે છે. શું?
મને ફૂંકો ચાલુ કરતો હતો.
પંખો? અત્યારે પંખો ન કરાય, ઠંડી લાગે.
નહીં, ફૂંકો હતો.
હા, તો ફુગો લઈ જા. હા, તે હા, ક્યાં બીક લાગી ને? ફૂટી ગયો. હાલો હાલો, બીજો હમણાં બજારમાં જ લેતા આવીશ. જા. સ્મિતો, સ્મિતુભાઈ બ્લેન્કેટ માટે રોવા માંડ્યા. જો, એ સ્મિતુ ન લેવાય, બે બે બ્લેન્કેટ એક જ લેવાય, વહેલું થઈ જાય પછી. સાંજ પડી ગઈ છે અને જ્યાં મેરેજ હતા ત્યાં આજે સવારમાં જાન ગઈ હતી. જોકે મારે જવાનું હતું, પણ આજે મમતા દિવસને એવું બધું હોવાથી જવાનો સમય મળ્યો નથી, તો હું નોકરી ઉપરથી ઘરે આવી ગયો છું. અને બસ અમારા હાર્દિકભાઈ મિત્ર છે, એ થોડી વારમાં મને લેવા માટે આવે છે, તો હાર્દિકભાઈ પાસે સાથે થોડી વારમાં જઈશું. જાન આવી ગઈ છે, જાન આવશે એટલે હમણાં જાન લેશે, ડીજે વાગશે અને રાત્રે પાછું રિસેપ્શન છે, તો રિસેપ્શનમાં જમવા જવાનું છે. તો ચાલો બજારમાં જઈ આવીએ.
આવી ગયા છે હાર્દિકભાઈ, આવી ગયા છે અને અમે જ આવી છીએ બજારમાં આંટો મારવા અને થોડી ઘણી વસ્તુ લેવા. સ્મિતના મમ્મીને ભૂખ લાગી છે તો નાસ્તો પણ સાથે લેતા આવશું. એન્ટરપ્રાઇઝ અત્યારે એંસી ફૂટ રોડ ઉપર છે. હવે જોઈ નાની કેક મળે તો લેતા જાય, કારણ કે પાછી ઉધરસ ને એવું થાય, શરદી ને એવું સ્મિતને, તો નાની જો આમની પાસે ઓલું હોય તો લેતા આવી. તો કેક હતી નહીં નાની, મોટી મોટી કેક હતી. મોટી કેક આપણે લઈને કાંઈ ફાયદો નથી, તો આપણે નાની કેક લેવાની છે. અને valentineday આજે ઉજવી નાખી ભૂમિ માટે અને smit માટે, બંનેને મજા આવે. ભૂમિ માટે એક સરસ મજાનું ગુલાબ પણ જો મળે તો લેતા જ આવીએ અને સરપ્રાઈઝ આપીએ એને. હાલો, આપણે ફૂલવાળાની આવે છે બુટ ભવાની ફ્લાવર્સમાં, તો એક સારું એવું ફૂલ લઈ લઈશું. શું લઈશું શું લઈશું? ગુલદસ્તો લઈશું કે પછી
ગુલદસ્તો કેટલા પૂછાયું? બંનેના ભાવ પૂછાયું? પછી વિડીયો પછી બનાવજો તમે.
ઓકે, હાલો. તો ભૂમિ માટે લઈ લીધું છે સરસ મજાનું ગુલાબ. ચાલો આજે આપી, ઘણીવાર આ દસ વર્ષની લાઈફમાં પહેલી વાર આપવું જોઈએ ને. સમોસા લઈ લઈશું આપણે. સમોસા છે, આ પાપડી છે. ચાલો તો આપણે આવી ગયા છીએ અત્યારે મોંગીનીઝમાં અને નાની એવી એક પેસ્ટ્રી લેતા જઈએ તો સ્મિતુભાઈ ખાય અને હું પણ ખાઉં. મોંગીનીઝમાંથી લઈ લઈશું આપણે, નાની એવી પેસ્ટ્રી હોય તો લઈ લેવી. રેડ વેલ્વેટ બ્લેક ફોરેસ્ટ, એક બ્લેક ફોરેસ્ટ લઈ લેવી અત્યારે. ચાલો, ઘરે આવી ગયા છીએ અને સરપ્રાઈઝ લઈ લીધી છે. જોયું આમનું રિએક્શન કેવું આવે છે. ક્યાં ગયા? શું લાયા? હા, એટલે તે બગ ઓલું થશે, પીચાઈ જાય. મૂકી દે આગળ.
શું લાયા? શું લાયા પપ્પા?
એટલે અરે તાર મમ્મી હાટું લાવ્યો આજ તો.
શું લાયા?
લાવો લાવો.
તો હા, આ તો valentineday નું.
ઓહો, Valentine ડે, લાવો હું તમને દઉં.
હા, એટલે લે આ તો મને બીજાને valentine આજે ઉજવી નાખી છે.
આ શું લાયા?
એ સ્મિતુ માટે લાવ્યા.
Happy valentineday કુકુનું.
તો શું લાય સ્મિતુ?
આ શું લાયા?
નીચે મૂકી દે, લાય ખોલો.
હાલો.
ના નથી જીવન. માસી આ ખોલો.
એટલે આ ખોલો ખોલો.
લોકો Nine.
વાહ વાહ વાહ, મારા સ્મિતભાઈ નું પલોઠી વાર દે પેલા બેટા, વ્યવસ્થિત બેસો.
ખોલો એને હરખું ખોલ નાખો.
Happy birthday.
હારે હેપી બર્થડે કરવાનો. હાલો રે, કરો, હાલો ઓરે હેપી બર્થડે કરો. હેપી બર્થડે બોલો તું તું Birthday to you.
Happy birthday.
પપ્પા કરો birthday to you, happy
Happy birthday Happy Happy birthday.
સ્મિતુને કેકમાં મજા આવી ગઈ.
Cake, cake, cake.
birthday to you.
શું લાયા?
Cake.
હા, કોને ખાવાનું?
શું લાયા? હોય.
હે,
I do do that.
પલોઠી વાર, પલોઠી વાર.
ભલે રેવાડો, બધાને ખવડાવો. ચાલો, મમ્મીને થોડુંક ખવડાવો, પપ્પાને ખવડાવવાનું થોડું થોડું.
બધાને ખવડાય, પપ્પાને ખવડાય, તું પપ્પાને ખવડાય.
ચાલો, અત્યારે આપણે જમી લઈશું. હવે વરરાજાની એન્ટ્રી થઈ ગઈ છે અને અમે જમવાનું ચાલુ કર્યું. દોસ્તો, આજના વ્લોગને અહીંયા જ ખતમ કરીએ અને મળીએ કાલે નવા એક વ્લોગમાં. તો આજે હતી ચૌદમી ફેબ્રુઆરી, એટલે કે valentineday. અમે પણ આજે પહેલી વાર valentineday ઉજવ્યો છે. તો તમને જો મજા આવી હોય, જોવાની મજા આવતી હોય તો અમારા વ્લોગને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને અમને વધુમાં વધુ સપોર્ટ કરો. Thank you.